DNTV, a leading local news channel of Vadodara.
જન પ્રતિનિધિ અગ્રણીના વિવાદમાં મીડિયાને પણ પોલીસ દ્વારા સામેલ કરવામાં આવતા મીડિયાએ રોષની લાગણી સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં આવેલા વિશ્વામિત્રી નદીના પૂર ઓસર્યા બાદ જનપ્રતિનિધિઓ અસરગ્રસ્તોની મુલાકાતે ગયા હતા. તે વખતે અસરગ્રસ્તોનો ગુસ્સો સાતમા આસમાને હતો અને સમગ્ર ગુસ્સો જનપ્રતિનિધિ સમક્ષ ઠાલવી રહ્યા હતા. તે વખતે અસરગ્રસ્ત વ્યક્તિએ જનપ્રતિનિધિને સાંકેતિક ભાષામાં અપમાનિત કરવાના મામલે આ વીડિયો મીડિયા દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવા જવાબદાર ગણાવી પોલીસે જે રીતે નિવેદન લીધા છે તેના મામલે મીડિયા આલમમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. જે અંતર્ગત આજે મીડિયાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ચાલો મિત્રો, હવે આપણે
આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે. આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે. જે ઘટના છે, આ 2 દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે આપણે એક વીડિયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આના અનુસંધાને એ વીડિયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાને ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબતે રિમાર્ક કરતા હતા. આ અંગે એફઆઈઆર નોંધી હતી. તો આના તપાસના અનુસંધાને મેં એક વ્યક્તિને અટક પણ કરી છે અને સક્ષમ ન્યાયાલય સમક્ષ એમના રજૂ પણ કરી છે. આ બધા વિગતો આજની તારીખે પબ્લિક ડોમેઇનમાં પણ છે. તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ, ન્યુટ્રલ, ઇમ્પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે, આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરિફાઈ કરી છે. મીડિયાના મિત્રો, એઝ અ Responsible entities for giving coverage to all the happenings in the society અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જે અવતાર છે, ફોર્થ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે, આમાં આપણે ક્યારે હ્યુજ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ આપણે ઇન્વેસ્ટિગેટ નથી કરી. એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે, તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે જોઈ લઈશું અને પોલીસ અને પ્રેસ ઇન્ટરેક્શન પ્લેઝન્ટ અને હંમેશા એક મ્યુચ્યુઅલી રિસ્પેક્ટફુલ વાતાવરણમાં આપણે બની રહેશે એવા આશ્વાસનો એમને આપે છે. Thank you.
Sir, આ ફરિયાદ જે છે ધારાસભ્ય પોતે કરાઈ છે કે બીજા?
ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગેરે થઈ રહી છે, આના પ્રેસ not પણ આપણે જારી કરી હતી ગઈકાલે પણ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે, આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વખતો વખત મીડિયાના માધ્યમથી આપણે જાણકારી આપીશું.